તો ભાવનગર મનપાની દબાણ હટાવ ટીમ દ્વારા દબાણ હટાવો ઝુંબેશ શરૂ કરવામાં આવી, જેના પગલે માર્કેટિંગ યાર્ડની બહાર પાથરણા પાથરીને શાકભાજી વેચતા લોકોને હટાવતા તેમની વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું. ઘર્ષણની ઘટનાને પગલે દબાણ હટાવ ટીમના કર્મચારીઓએ પાથરણાવાળાઓનો સામાન જપ્ત કરી લીધો હતો, જેના વિરોધમાં શાકભાજી વિક્રેતાઓએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને શાકભાજી વેચવા માટે જગ્યા ફાળવવા માટે રજૂઆત કરી હતી. આ સાથે જ તેમને મનપાના દબાણ શખ્સના અધિકારીઓ પર અવારનવાર હેરાનગતિ કરવાના આક્ષેપો આક્ષેપો પણ કરવામાં આવ્યા છે.
અમે છેલ્લા વીસ વર્ષથી માર્કેટ યાર્ડમાં ધંધો કરીએ છીએ, પણ અમને પાંચ છ દિવસથી આ આપણે બીએમસી વાળા બહુ હેરાન કરે છે. અને છે ને અમે અમે નડવા કોઈ નથી માંગતા, કે અમે કોઈને હેરાન કરવા નથી માંગતા, અને અમે સરકારના કામમાં કોઈ દખલ અંદાજી કરવા નથી માંગતા. અમે શાંતિથી ધંધો કરીને એવી અમે સરકાર પાસે દરખાસ્ત કરી છે કે અમને શાંતિથી ધંધો કરવા દો અને છે ને અમને ગમે ત્યાં જગ્યા આપો.
તો સવારમાં અમે પથાણા પાથરીને શાકભાજી વેચીએ છીએ, સાંજે અમે ફરજ પાછું બધું સાફસૂફ કરીને ભરી લઈએ છીએ. છતાં એ લોકો મ્યુનિસિપાલિટી કોર્પોરેટરવાળા આવીને અમને લોકોને હેરાન કરે છે વારંવાર. અને જે અમારું શાકભાજી લઈ જાય છે ને એ લોકો એમ કહે છે કે અમે પાછું નથી આપ્યું, દાનમાં આપી દઈએ છીએ. તો હજાર પાંચસોનો જે દંડ થતો હોય જે લઈને છોડે છોડાવવા જઈએ છીએ તો રાણા સાહેબ એમ કહે છે એ દાનમાં આપી દીધું છે. અમારું શાકભાજી ગરીબ માણસનું એ લોકો દાનમાં આપી દે.
કે અમારે રોજનું લાવીને રોજનું ખાવાવાળા માણસો છે અમે સાહેબ. તો અમે રજૂઆત સાહેબને કરવા આવ્યા છે કે સાહેબ, અમારે રોજી રોટી આપો, આનો ત્રાસ વધી ગયો છે. કાલે એક બેનને ધક્કો મારીને પાડી દીધા, તો એ બેનને અમારે હોસ્પિટલ દાખલ કરવા પડ્યા. એ માટે અમે અત્યારે રજૂઆત સાહેબ શ્રીને કરવા આવ્યા છીએ.